સુરતમાં આજે વહેલી સવારથી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે આપ જોઈ શકો છો કે કેવી રીતે વાહન ચાલકોને અહીં જે પાણી ભરાયા છે તેના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને મહત્વનું છે કે જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે કેવી રીતે જે વાહન ચાલકો છે તે ઘૂંટણસમા પાણીની અંદરથી વાહનો લઈને જઈ રહ્યા છે, તો એક તરફ જે નાના નાના બાળકો છે તે પણ આ વરસાદના જે પાણી ભરાયા છે તેમાં રમવાની પણ મજા માણી રહ્યા છે. દર વર્ષે જે છે, તો આ વર્ષે પણ જે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, જેને લઈ આ વર્ષે પણ અનેક સવાલો ઊભા થયા છે. અનેક જગ્યાઓ નીચાણવાળા જે અનેક વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી છે. તો અહીં આપણે નાનપુરાનો વિસ્તાર છે, ત્યાં અહીં જોઈ શકો છો કે એક તરફ મેટ્રોની કામગીરી છે, તો બીજી તરફ અહીં જે વાહન ચાલકો છે તેઓ ઘૂંટણસમા પાણીમાંથી જઈ રહ્યા છે. તો મેટ્રોની જે કામગીરી છે તેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે અહીં જે વાહન ચાલકો જે છે તે ઘૂંટણસમા પાણીમાંથી તેઓને પસાર થવાની સમસ્યા સર્જાઈ રહી છે. તો અહીં 108ની જે ગાડીઓ છે તેમજ જે પોલીસની ગાડીઓ છે તે લોકોને પણ અહીં પોતાના વાહનો આ પાણીની અંદરથી પસાર થવાની સમસ્યા સર્જાઈ રહી છે.
ગત મધ્ય મોડી રાતથી સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં પ્રથમ વરસાદનું આગમન છે, પરંતુ આ વરસાદે સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસનની ભ્રષ્ટાચાર રૂપી પાપ છાપરે ચડીને પોકારી રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરીમાં માત્ર વેટ ઉતારવામાં આવી છે અને જે શહેરના લોકોને હાલાકી ભોગવવી પડે છે એ આપ પોતે પણ સુરતના જે વીડિયો સામે આવી રહી છે સોશિયલ મીડિયા મારફત, એનાથી પ્રસ્થાપિત થઈ રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરીની અંદર માત્ર વેટ ઉતારવામાં આવી છે, ભ્રષ્ટાચાર થયું હોય અને ઠેર ઠેર પાણીની જળબંબાકાર સ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકો તો ત્રાહિમામ પોકારી જ રહ્યા છે. પરંતુ આપ જોઈ શકો છો કે શહેરની શું હાલત દયનીય થઈ ગઈ છે. આજે સુરત શહેર એમ લાગે છે કે આ કાશ્મીરનું દાલ સરોવર નહીં કે સુરતનું ઘણી જગ્યાએ હોડીઓનું લોકોને હોડીઓમાં અવર જવર કરવાની ફરજ પડી રહી છે. કેમ લાગે છે કે કાશ્મીરનું દાલ સરોવર છે. અને આપને એક જ વાત કહું છું, જાહેર જનતાને એક જ વાત કરું છું કે સુરતના જે તમામ ઝોનના ઝોનલ અધિકારી છે, ટેકનિકલ સ્ટાફ છે, કાર્યપાલક ઇજનેરશ્રીઓ કે ડેપ્યુટી કાર્યપાલકો, એ માત્ર ગેરકાયદેસર બાંધકામની ભલામણ અને ગેરકાયદેસર બાંધકામ સામે કાર્યવાહી કરવામાં જ એમનો 75% સમયની બરબાદી કરી રહ્યા છે, જેના કારણે શહેરની જનતાને જે પ્રાથમિક અસુવિધાઓ થઈ રહી છે, જે પ્રાથમિક સુવિધાઓ પ્રત્યે જે ધ્યાન આપવું જોઈએ ધ્યાન આપતા નથી, એના કારણે પણ આ સમસ્યા સર્જાઈ રહી છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી જે છે, આપણે એટલી જ અપીલ કરીએ છીએ કે આ જે તે ઝોનમાં જે સ્થિતિ સર્જાઈ છે, શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું મે મહિનામાં કે જે કામગીરીમાં વેટ ઉતારવામાં આવશે કે લોકોને ઠેર ને ઠેર સમસ્યા રહેશે જળબંબાકારની, તો અમે એ પ્રી મોન્સૂન નબળી કામગીરી સામેના અધિકારીઓ પર કાર્યવાહી કરશું. હવે આપણે એ જ અપીલ કરીએ છીએ કે એ તમામ જે કંઈ જવાબદાર અધિકારી હોય, કર્મચારી હોય, એની સામે કાર્યવાહી કરવી જોઈએ કે જેના થકી આવનારા વર્ષોમાં આ ભારતીય જનતા પાર્ટીનું પાપ જે છાપરે ચડીને પોકારે છે દર વર્ષે અને જેનાથી લોકો હાલાકી ભોગવે છે, મુશ્કેલી વેઠી રહે છે, એ વેઠવાનું કાયમી ધોરણે બંધ.
નરેન્દ્રભાઈ, પાણી ભરાયું છે, શું કેવું છે?
અત્યારે હાલમાં હું તો બહારગામ હોવાના કારણે જે ઘરે આવ્યો છું, નાહી ધોઈને તૈયાર થયો એટલે નદી પ્રજાના ફોન આવ્યો, નરેન્દ્રભાઈ, સિંગણપોર ચાર રસ્તા પાણી ફૂલ ભરાયેલ છે. જેથી મેં અધિકારીશ્રી સાથે વાત કરેલ છે. અધિકારીનું એવું કહેવું છે કે નરેન્દ્રભાઈ, એક સાથે વરસાદ વધારે પડી રહ્યો છે, તેથી આ પાણી ભરાઈ રહ્યું છે.
સ્થાનિક કોર્પોરેટર નથી દેખાતા.
હવે સ્થાનિક કોર્પોરેટરમાં જે હોય તે મારી ફરજમાં આવતો હોય તે હું મારી ફરજ નિભાવવા અત્યારે આવ્યો છું અને પ્રજાની સામે જે અમારા હતા તે અમે ડ્રેનેજના હમણાં ઢાંકણા તમારી સામે અમે જાતે રહે, અધિકારીઓ સાથે રહે અને બને તેમ વહેલી કરે નિરાકરણ થાય એવું કોશિશ કરી રહ્યા છે.
પાણી ભરાયું ક્યાંથી ક્યાં સુધીનું?
હવે હાલમાં શું છે, પહેલેથી આ ભાગ નીચો છે અમારે ડભોલીથી સિંગણપોર ચાર રસ્તા પહેલેથી ભાગ નીચો છે એટલે દર વર્ષે ભરાય છે, પણ આ વખતે વધારે વરસાદ આવવાના કારણે વધારે ભરાઈ રહ્યું છે.
વહેલી સવારથી સુરતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ થઈ ગઈ છે, તો સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો કે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ અહીં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે દર્દીઓને તેમજ તેના સંબંધીઓને અહીં આવવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. દર્દીઓને અહીંથી પાણીમાંથી પસાર થવું પડે છે. મહત્વનું છે કે વહેલી સવારથી જ આજે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, જેના કારણે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જે વાહન ચાલકોને આવવા જવામાં પણ અનેક તકલીફો ઊભી થઈ રહી છે. તો આપ જોઈ શકો છો કે નવી સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓ તેમજ તેમના સંબંધીઓ પાણીમાંથી પસાર થવાની સમસ્યા સર્જાઈ રહી છે. આપ જોઈ શકો છો કે નવી સિવિલ હોસ્પિટલમાં પણ જે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે દર્દીઓ જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પાણીમાંથી વાહન ચાલકોને પણ પસાર થવું ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.